જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જાણીશું આહિરોનું બલિદાન કેવું હોય. જો તમને અમારો વીડિયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જાણીએ આજની કહાની. મોરબીની બાજુમાં ચાવડાસર ગામ, જે આખું ગામ ક્ષત્રિયો આહિરોનું જ ગામ હતું, જે સુખ સમૃદ્ધિથી ભરપૂર હતું, જેની કીર્તિ ચારે તરફ ફેલાયેલી હતી. એક દિવસની વાત છે, ચોમાસાનો સમય અને મેઘરાજા પણ મહેરબાન થયા. ગામનું તળાવ ભરાણું. ત્યારે એવો રિવાજ હતો કે ગામનું તળાવ ભરાય ત્યારે લોકો તળાવને કાંઠે ઉત્સવ ઉજવતા અને મેઘરાજાને નિવેદ ધરાવતા. આ વખતે બધા લોકોએ નક્કી કર્યું કે મોરબીના બાદશાહ સુબાને પણ આમંત્રણ આપવું અને બધા નક્કી કરેલ સમયે આવી ગયા. સાથે મોરબીનું કટક પણ સુબાની સાથે આવી ગયું. ઉત્સવની ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરી. તેમાં બન્યું એવું કે આયરાણીઓ સોળે શણગાર સજીને આવેલ. તેમનું આવું રૂપ જોઈને બાદશાહ સુબો મોહી ગયો અને ગામના આગેવાનોને વાત કરી કે આમાંથી એક દીકરીને મારી સાથે પરણાવો. પણ આ તો ક્ષત્રિય આહિર કુળ, જેને પોતાના જીવ કરતાં ઇજ્જત વાલી હોય. સુબાને ના પાડી દેવામાં આવી, એ તો નહીં જ બને. અને સુબો ક્રોધે ભરાઈને કહે તો યુદ્ધ માટે તૈયાર રહેજો. બે દિવસની અવધિ આપીને ચાલ્યો ગયો. આ બાજુ આહીરો વિચારમાં પડી ગયા કે આપણું આ મોરબીની ફોજ સામું શું ગજ્જું. એટલે બધાએ આહિર કુળની ઇજ્જત સાચવવા માટે નક્કી કર્યું કે પહેલાં ગામની તમામ ધન સંપત્તિ ભેગી કરીને એક ઘટાદાર વૃક્ષ નીચે દાટી દઈએ. પછી ગામની તમામ બહેનો દીકરીઓ વવારું તેમજ નાના બાળકોને આપણા હાથે જ પ્રભુ પાસે મોકલી દઈએ. પછી આપણે બધા જ મોરબીના સુબા સાથે છેલ્લા શ્વાસ સુધી લડી લેવું છે, બાકી આપણી ઇજ્જત નથી ખોવી. આપેલ અવધિને સમયે મોરબીનું કટક ચાવડાસરના પાદરમાં આવી ચડ્યું. બુંગિયા ઢોલ વાગ્યા ને ધીંગાણું મંડાણું, જેમાં તમામ ક્ષત્રિયો આહીરોએ ઇજ્જતને ખાતર પોતાના પ્રાણ હોમી દીધા. પછી સુબાને એમ કે હવે મારી મરજી મુજબની સ્ત્રીઓ સાથે લગ્ન કરીશ. પણ ગામમાં જઈને જોવે છે તો આખું ગામ શાંત છે. એક એક ડેલીએ ખોલીને જોવે છે તો નાના બાળકોને સ્ત્રીઓની લાશો સિવાય કોઈ નથી દેખાતું. ગામ આખું ચીર નિંદ્રામાં પોઢી ગયું છે, સિવાય મૂંગા પશુઓ. આ ચિત્ર જોઈને બાદશાહનું હૃદય દ્રવી ઉઠ્યું ને એટલું જ બોલ્યો, વાહ આહીરો, વાહ આહીરો. તે પછી ક્યારેય બાદશાહે આહીરો ઉપર કૂડી નજર નથી કરી. પણ આ ગામમાં કોઈ રહેવા ન આવવાને કારણે આખું ગામ ઉજ્જડ અને વેરાન બની ગયું. આ વાતને વર્ષો વીતી ગયા. એક વખતની વાત છે, તે સમયમાં સામત લોખિલ સમૃદ્ધ માણસ, તે જરૂરતમંદોને પૈસા ટકાથી મદદ કરતા. એક દિવસ સામત લોખિલ પોતાના મિત્ર અર્જન ડાંગરને આપેલ મૂડી લેવા જતા હતા, ત્યારે ભૂલથી ચાવડાસરના પાદરમાં આવી ચડ્યા.
રાતનો સમય, એમાંય પાછી કાળી ચૌદસ. સામત લોખીલને વિચાર આવ્યો કે રાતવાસો આ ગામમાં કરીને સવારમાં પાછો માર્ગ ગોતીને આગળ વધીશ. ગામમાં કોઈ દેખાતું નથી એટલે એક ડેલીએ જઈને ડેલી ખખડાવી. અંદરથી એક સ્ત્રી પોતાના નાના બાળક સાથે આવે છે ને ડેલી ખોલે છે. સામત લોખીલને આવકારો આપ્યો. ઓસરીમાં ઢોલિયો ઢાળી દીધો. પાણી આપીને ખબર અંતર પૂછ્યા. સામત લોખીલ કે બેન, હું મારા મિત્રને ઘરે જતો હતો, પણ રાતના અંધારામાં માર્ગ ભૂલી જવાથી આ ગામમાં આવી ગયો છું. મારે રાતવાસો કરવો છે. બેન કહે, વાંધો નહીં ભાઈ, આ તમારું જ ઘર સમજીને નિરાતે વાળું પાણી કરીને ઊંઘી જજો. સામત લોખીલ વાળું પાણી કરીને ઢોલીએ બેઠા. પછી કે બેન, આ મારી પાસે મૂડી છે, તે અંદર સાચવીને મૂકી દો, સવારે મને પાછી આપજો. વાતું કરતાં કરતાં આખા દિવસના થાકના કારણે ઊંઘી ગયા. સવારે ઉઠીને જુએ છે તો ત્યાં નથી ગામ કે નથી કોઈ ડેલી. પોતે જમીન ઉપર સૂતા છે. ઘડીક તો એમ થયું કે સપનું હશે, પણ પછી પાછો વિચાર આવ્યો કે ના, સપનું તો નથી, કેમ કે મેં આપેલ પૈસા નથી, કંઈક તો ઘટના બની છે અહીં. આમ વિચારીને આગળનો પ્રવાસ ચાલુ કર્યો. બપોરે નારાયણભાઈના ઘરે પહોંચી ગયા. ત્યાં બપોરા કરીને બંને ભાઈ ધંધો વાતુએ ચડ્યા. પણ સામત લોખીલની ઉદાસીને પારખીને નારાયણભાઈ બોલ્યા, ભાઈ, આજ તારા ચહેરામાં પહેલાં જેવું તેજ નથી. જે હોય તે મને કહે, નહીંતર તને મારા સમશે. સામત લોખીલે બધી વાત કરી. આવી ઘટના રસ્તામાં બની. એટલે નારાયણભાઈ કે ભાઈ, ભગવાન મુરલીધરની કૃપા હશે એટલે જ તમે જીવતા છો, બાકી ત્યાંથી કોઈ જીવતું પાછું આવતું નથી. ત્યાં દર કાળી ચૌદશે ભૂતનગરી બને છે. પછી સામત લોખીલ કહે, તો મારે મૂડીનું શું જે મેં એ બેનને સાચવવા આપેલ? નારાયણભાઈ કે તમારી મૂડી તમને પાછી મળશે, તેના માટે તમારે આવતી કાળી ચૌદશની રાહ જોવી પડશે. જો તમારામાં હિંમત હોય તો આવતી કાળી ચૌદશે તે ગામમાં જઈને તમારી મૂડી પાછી લઈ આવજો. વર્ષને જતાં ક્યાં વાર લાગે છે? આખરે એ દિવસ નજીક આવી ગયો. સામત લોખીલે ચાવડાસર જવાની તૈયારી કરી. મનમાં ને મનમાં બોલતા જતા હતા કે આજ તો ભૂતોને પડકારીને મારી મૂડી પાછી ન લાવું તો હું આહિરના પેટનો ન હોલ. અને આમ વિચારમાં ને વિચારમાં ચાવડાસર ગામ આવી ગયું. બરોબર રાતનો સમય, જોયું તો આખું ગામ સોળે કળાએ ખીલી ઉઠ્યું હતું. ગામમાં દાખલ થયા. જે ઘરે મૂડી સાચવવા આપેલ તે ડેલીએ જઈને ડેલી ખખડાવી. તે જ બેન ડેલી ખોલીને આવકારો આપ્યો. સામત લોખીલ કે બેન, મેં તમને મારી મૂડી સાચવવા આપેલ તે મને પાછી આપો, હું તે લેવા આવ્યો છું. એટલે બેને પટારામાં રાખેલ મૂડી કાઢીને સામત લોખીલને આપી.
આ બાજુ સામત લોખીલની મૂડી મળી ગઈ એટલે તે રાજી થતા થતા હાલતા થયા, પણ ગામની બે ત્રણ બેનો દીકરીઓએ સામત લોખીલના ઘોડાને લગામ ઝાલીને ઊભા રાખ્યા કે ભાઈ ઊભા રે, તને ખબર હતી છતાં તું આ ગામમાં પાછો આવ્યો. હવે તારા જેવો વીર મરદ મુસાળો આ ગામમાં આવતા કદાચ વર્ષો નીકળી જાય ને કદાચ કોઈ ન પણ આવે. અમારું એક કામ કર, અમને આ ભૂતળિયું બની ભટકવું નથી ગમતું, અમારો ઉદ્ધાર કર મારા વિહામાં. સામત લોખીલ કે બેન, હું શું તમારી મદદ કરું? એટલે ગામની સ્ત્રીઓ કહે, આ ગામના સીમાડે એક ઘટાદાર ઝાડ છે, તેની નીચે ગામની મૂડી દાટેલ છે, તે મૂડી કાઢીને અહીંયા ભાગવત સપ્તાહનું આયોજન કર અને અમને પ્રેતયોનિમાંથી મુક્ત કરાવ, અમારા આત્માને સદગતિ મળી જશે. સામત લોખીલે વચન આપ્યું કે હું સારામાં સારા વિદ્વાનો દ્વારા અહીં ભાગવત સપ્તાહનું આયોજન કરીશ અને ગામની તમામ મૂડી તેમાં તેમજ ગામના નવા વિકાસ માટે વાપરીશ. એટલું જ નહીં, અને સૌથી પહેલાં હું આ ગામમાં મારું મકાન બનાવીને રહેવા આવીશ. અને નક્કી કરેલ સમયે સપ્તાહનું આયોજન કરીને એક આહિર સામત લોખીલ આખા આહિર ગામને પ્રેતયોનિમાંથી મુક્ત કરાવે છે. તો મિત્રો, હું એવી આશા રાખું છું કે તમને આ વીડિયો પસંદ આવ્યો હશે અને જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.